લોકો ને વચ્ચે સંવિધાન ને بچાવા લોક પંત્ર ને بچાવા માટે દેશ ની આઝાદી ને بچાવા માટે ગાયબ વ્યક્તિઓ ના અવાજ ને ઉઠાવવા માટે દેશ માં સમરસતા લાવવા માટે લડનાર રાહુલ ગાંધીજી ની સાથે બુદ્ધિ દિલ ના ચાલી શકે આ જબાજ લોકો આપ ચાલો છો એને સલામ કરું છું નમન કરું છું આપને આપની આપકાકા આજ અહીં ઉપસ્થિત दरक व्यक्ति आवाज साथे थी थी आप थी तब स्वागत करू एआईसीना सीनियर मोस्ट जनरल सेक्रेटरी आपू गौरव अपना प्रभारी आदरणीय मुकुल वासनिक जी हमारा साथी पूर्व विधानसभा विरोध पक्ष नेता ने हाल प्रदेश प्रमुख आदरणीय भाई श्री अमित भाई चावड़ा

ભાઈ હિંમતસિંહભાઈ રૂતવિકભાઈ રઘુભાઈ અનેક નેતાઓ મંચ પર બેઠા છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી ઉપસ્થિત તમામ મનોભાવ મારી સામે ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સાથીઓ પ્રેસ અને મીડિયાના મિત્રો દેશની આઝાદી પ્રાપ્ત કરાયા પછી કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં એક પ્રતિષ્ઠા ઉભી થઈ ભારત કે એક અને યોગ્ય લોકશાહી કોઈ મળી તો એ ભારત દેશમાં મળી બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એક ઉત્તમ બંધારણ મળ્યું અને આપણી લોકશાહી ઉપર

ચૂંટણી છે ને એક પવિત્ર પર્વ છે કોંગ્રેસની સરકારો શું કર્યું કે ચૂંટણી પંચને ને કઈ કરવા માટે ત્રણ જણાનું કોલેજ બનવું ત્રણ વ્યક્તિઓ કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ એટલે બદલે અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારેય કોઈ વાલો દૌલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તતસ્થ અવાજ એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનો રહેતો અને એટલે તતસ્થ ચૂંટણી પંચ બનતું ક્યારેય શંકા ન થતી આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની આપણા દેશની લોકતંત્રની

એટલે ત્રણ જણામાં બે ની બહુમતી એમની થાય ચીફ જસ્ટિસ બાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો પંચમાં પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી શાના માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદારોની મતદાતાઓની રીતે સાયકલ ઉપર નીકળે અને ભીડમાંથી કોઈ દોડીને આવીને એને કિસ કરી શકે આવો નેતા ક્યાંય જોયો છે ખરો જો આપણા ગયા છે હો એનું છપ્પન